અનેક બેઠકો પર રોષ છે, ત્યારે આ જૂથવાદની વચ્ચે રૂપાલા વિવાદ ભાજપ માટે સિરદર્દ બની રહ્યો છે અને આ સ્થિતિમાં વિપક્ષો પણ ભાજપ પર પ્રહાર કરવાનું ચૂકતા નથી. આ બાજુ પ્રવર્તમાન કટોકટીને લઈને ક્ષત્રિય સમાજના કદાવર નેતા અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા મેદાનમાં ઉતર્યા છે. શંકરસિંહે Gandhinagar ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે સરકાર તેમજ પરસોત્તમ રૂપાલા પર આકરા પ્રહાર કર્યા હતા અને જણાવ્યું હતું કે જાહેર જીવનમાં બોલવા પર ધ્યાન રાખવું પડે. દ્રૌપદી પર આંગળી બાબતે નિવેદન થયું તે પછી જ મહાભારત રચાયું હતું. તો આ સાથે શંકરસિંહે સમગ્ર ક્ષત્રિય સમાજની રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પર મક્કમ હોવાનું પણ જણાવ્યું હતું.
રજવાડાઓએ કીધું કે એની બેન બેટીઓ સુધી જ્યારે વાત જાય ત્યારે ભારતીય જનતા પાર્ટી ક્યાં પોતાનો કલ્ચર આવું છે માનીને ટેકન ફોર ગ્રાન્ટેડ ચાલે. પણ જ્યારે સમાજને અહીં કલેજા પર ચોટ લાગે, હું માનું ત્યાં સુધી આ ચોટ લાગી છે બરાબર, અને આ ચોટ લાગી એમાં ભારતીય જનતા પાર્ટીનું લોકસભાનું રાજકોટનું કાર્યાલયને તાળા વાગે એટલું પૂરતું નહીં હોય, આ ગમે ત્યાં તાળા વાગશે. એટલા માટે સમજીને એમને જે પાર્ટીએ ઉમેદવારી નક્કી કરી હોય એ પાર્ટી જ ઉમેદવારમાં આગું પાછું કરે. એટલે જો Gujarat ની આ લાગણી ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ ન સમજે તો એમ સમજવાનું કે એમની સહમતિ છે. આ ગાળ દેવામાં બીજેપી હાઈકમાન્ડની સહમતિ છે, વડાપ્રધાનની સહમતિ છે, પાર્ટી પ્રેસિડેન્ટની સહમતિ છે, હોમ મિનિસ્ટરની સહમતિ છે. તમે અમને આવી ગાળો બોલો છો, ઓકે તમને મંજૂર છે, પણ બીજેપીની માનસિકતા આ દેવી શક્તિ, સ્ત્રી શક્તિ એના વસ્ત્રાહરણની હોય. દ્રૌપદીના વસ્ત્રાહરણનો દાખલો ભગવાન કૃષ્ણ પહોંચી ગયા હતા, એ ક્યાં કોઈ પણ ઠેકાણે આ આ કૃષ્ણ અવતારો બધા પેદા થઈને બેન દીકરીઓનું જે વસ્ત્રાહરણ થઈ રહ્યું છે દરેક કોઈ પણ સમાજના હોય, એના માટે આ પૂરક વસ્ત્રો પૂરા પાડનાર લોકો બેઠા જ છે. અને જો ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ, દિલ્હીનું હાઈકમાન્ડ આ નિર્ણય વહેલો નહીં લેતો આ ચિનગારી ક્યાં જશે એ કહેવાય નહીં. એના માટે જે કંઈ પરિસ્થિતિ ઊભી થાય એના માટે ફક્ત ફક્ત અને ફક્ત બીજેપી હાઈકમાન્ડ જવાબદાર હશે, Gujarat ની સરકાર જવાબદાર હશે, દેશની બીજેપીની ગવર્મેન્ટ જવાબદાર હશે.
લોકસભાની ચૂંટણી જાહેર થતાની